નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran છ અને વિષય ગણિતના ચેપ્ટર નંબર છ પૂર્ણાંક સંખ્યાઓનો. વિદ્યાર્થી મિત્રો, આપણે સંપૂર્ણ નવી સ્વાધ્યાય પોથી જે આવેલી છે તેનું સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પેલો પ્રશ્ન આપણો છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન નંબર એક, ઋણ એકની પુરોગામી સંખ્યા કઈ છે? તો આવશે ઋણ બે. પ્રશ્ન નંબર બે, ઋણ એક અને એકની વચ્ચે કેટલી પૂર્ણાંક સંખ્યાઓ મળે છે? તો એક. નંબર ત્રણ, ઋણ પાંચ અને પાંચની વચ્ચે કેટલી પૂર્ણ સંખ્યાઓ મળશે? તો પાંચ. નંબર ચાર, ઋણ દસ અને ઋણ પંદરની વચ્ચે આવેલી સૌથી મોટો પૂર્ણાંક કયો છે? તો આવશે ઋણ અગિયાર એટલે કે બી. ઋણ દસ અને ઋણ પંદરની વચ્ચે આવેલી સૌથી નાનો પૂર્ણાંક કયો છે? તો આવશે ઋણ ચૌદ. સંખ્યા રેખા ઉપર પૂર્ણાંક પાંચ ક્યાં આવેલો હશે? તો જીરોની જમણી બાજુએ આવેલો હશે. ઋણ પચાસના પુરોગામીની અનુગામી સંખ્યા કઈ હશે? તો ઋણ પચાસ. ઋણ પૂર્ણાંકની વિરોધી સંખ્યા હંમેશા ધન હોય. જ્યારે ઋણ પૂર્ણાંકમાંથી ઋણ પૂર્ણાંક બાદ કરવામાં આવે ત્યારે જવાબ શું આવે? તો પૂર્ણાંકના આંકડાકીય મૂલ્ય આધારિત જવાબ આવશે. ખાલી જગ્યા પૂરો. સંખ્યા રેખા ઉપર ઋણ પંદર એ શૂન્યની ડાબી બાજુએ આવેલો હશે. સંખ્યા રેખા ઉપર દસ એ શૂન્યની જમણી બાજુએ આવેલો છે. ચૌદની વિરોધી સંખ્યા ઋણ જે છે તે ચૌદ થશે. જીરોની મિત્રો ઋણ એકની વિરોધી સંખ્યા એક છે, જીરોની વિરોધી સંખ્યા જીરો છે. ઋણ અગિયાર પ્લસ ઋણ બે પ્લસ ઋણ એક બરાબર ઋણ ચૌદ આવશે. ખાલી જગ્યા પ્લસ ઋણ અગિયાર પ્લસ એકસો અગિયાર બરાબર એકસો ત્રીસ, તો જવાબમાં આવશે ત્રીસ. પ્રશ્ન નંબર મિત્રો ત્રણ, અહીં આપણે લેસર ધેન, ગ્રેટર ધેન અને બરાબરની મદદથી જે છે તે ખાલી જગ્યા પૂરીશું. તો ખાલી જગ્યા નંબર સત્તર, ઋણ એક પ્લસ ઋણ પંદર ખાલી જગ્યા અગિયાર પ્લસ પંદર. તો મોટી સંખ્યા જે છે તે અગિયાર પ્લસ પંદર છે, એટલે કે આપણે અહીં લેસર ધેન વાપરીશું. જીરો અને એકની અંદર લેસર ધેન. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ઋણ દસ અને ઋણ અગિયારની અંદર આવશે ગ્રેટર ધેન અને પ્રશ્ન નંબર વીસની અંદર આવશે બરાબર. યોગ્ય જોડકા જોડો. તો પેલું છે મિત્રો ધન ચારની વિરોધી સંખ્યા, તો આવશે સી ઋણ ચાર. સૌથી મોટો ઋણ પૂર્ણાંક તો આવશે ઈ ઋણ એક. સૌથી મોટો બેકી ઋણ પૂર્ણાંક તો આવશે બી એટલે કે ઋણ બે. દરેક ઋણ પૂર્ણાંક કરતા મોટો હોય તેવો સૌથી નાનો પૂર્ણાંક તો આવશે જીરો. ઋણ આઠની અનુગામી અને પુરોગામી સંખ્યાનો સરવાળો તો આવશે ડી ઋણ સોળ. નીચેના દાખલા ગણો તો ત્રીસ પ્લસ ઋણ પચીસ પ્લસ ઋણ દસ. તો મિત્રો અહીં બે સંખ્યા ઋણ ઋણ છે એટલે કે ત્રીસ ઓછા પચીસ ઓછા દસ, તો ઋણ ઋણ એટલે સરવાળો થઈ જશે પચીસ ને દસ પાંત્રીસ, તો ત્રીસ ઓછા પાંત્રીસ બરાબર ઋણ પાંચ. સિત્તેર પ્લસ ઋણ વીસ પ્લસ ઋણ ત્રીસ, તો સિત્તેર ઋણ વીસ ઋણ ત્રીસ, તો સિત્તેર ઓછા પચાસ એટલે કે વીસ. ઋણ બે પ્લસ ઋણ એક પ્લસ ઋણ ચાર પ્લસ ઋણ એક, તો બધા ઋણ છે તો મિત્રો સરવાળો થઈ જશે, તો અહીં સરવાળો જે છે તે થાય છે ઋણ આઠ. જીરો ઓછા ઋણ છ ઓછા છ, તો મિત્રો જીરો ઓછા માઇનસ એટલે કે ઋણ છ ઓછા છ, તો જીરો પ્લસ છ ઓછા છ, તો જવાબ આવશે જીરો. પ્રશ્ન નંબર ત્રેવીસ, એક સ્થળનું બપોરનું બાર વાગ્યાનું તાપમાન પાંચ સેલ્સિયસ છે. પહેલા કલાકમાં તાપમાન ત્રણ સેલ્સિયસ વધ્યું અને બીજા કલાકમાં એક સેલ્સિયસ ઘટ્યું, તો બે વાગે તાપમાન શું હતું? તો મિત્રો જો બપોરે બાર વાગે તાપમાન પાંચ સેલ્સિયસ, એક વાગે એટલે કે કલાક પછી ત્રણ ટકા ત્રણ અંશ સેલ્સિયસ વધી ગયું, તો પાંચ પ્લસ ત્રણ એટલે કે આઠ સેલ્સિયસ થઈ ગયું. પાછું બે વાગે આઠમાંથી એક ઓછું થયું એટલે કે સાત સેલ્સિયસ જવાબ આવશે. પ્રશ્ન નંબર ચોવીસ, જીરો એક બે ત્રણ નવ સુધીના અંકોને આ ક્રમમાં લખો અને તેમની વચ્ચે ધન અથવા ઋણ નિશાની એટલે કે પ્લસ અથવા માઇનસ જે છે તે મિત્રો નિશાની મૂકી ને જવાબ ત્રણ મેળવો. તો પેલું મિત્રો આપણે જીરો ઋણ એક ઋણ બે ઋણ ત્રણ ઋણ ચાર ઋણ પાંચ ઋણ છ પ્લસ સાત એટલે કે ધન સાત ધન આઠ અને ધન નવ, તો ઋણ એકવીસ પ્લસ ચોવીસ એટલે કે જવાબ આવશે ત્રણ. જુદા જુદા છ પૂર્ણાંક લખો જેમનો સરવાળો સાત થાય, તો એક બે ત્રણ ચાર પાંચ અને ઋણ આઠ, તો પંદર ઓછા આઠ બરાબર સાત. નીચેના પૂર્ણાંકોને ઉતરતા ક્રમમાં ગોઠવો તો આવશે ચાર જીરો ઋણ એક અને ઋણ ત્રણ. બે પૂર્ણાંકોનો સરવાળો ઋણ એસી છે. જો તેમનો એક પૂર્ણાંક ઋણ નેવું હોય તો બીજો પૂર્ણાંક શોધો. ધારો કે બીજો પૂર્ણાંક એક્સ છે તથા એક પૂર્ણાંક બરાબર ઋણ નેવું આપેલો છે, તો બંને પૂર્ણાંકનો સરવાળો ઋણ એસી, તો એક્સ પ્લસ ઋણ નેવું બરાબર ઋણ એસી, એક્સ બરાબર ઋણ એસી પ્લસ નેવું, તો એક્સ બરાબર દસ, જે બીજો પૂર્ણાંક છે. મિત્રો સંખ્યા રેખાની મદદથી નીચેના પૂર્ણાંક લખો. તો ઋણ પાંચ કરતા ચાર વધારે છે, તો આ પ્રકારે આપણે સંખ્યા રેખા દર્શાવીશું અને ઋણ એક પ્લસ ચાર ઉમેરીશું, તો એ વિદ્યાર્થી મિત્રો આપણને જવાબ જે છે તે ઋણ પાંચની અંદર આપણે ચાર ઉમેરીએ એટલે કે ઋણ એક જવાબ મળશે. બે કરતા ત્રણ ઓછા, તો બે કરતા ત્રણ ઓછા કરીએ તો ઋણ એક જવાબ મળશે. ઋણ એકવીસો પ્લસ ઋણ એકવીસો ના સરવાળામાંથી ઋણ ત્રેપનસો ને આઠ બાદ કરતા જવાબ આપણને મળે છે મિત્રો અગિયારસો ને આઠ.
અધ્યયન નિષ્પિત નિષ્પત્તિ જે છે તેનું મિત્રો સર્વગ્રાહી મૂલ્યાંકન કરીએ તો સાચો જવાબ લખવાનો છે. સંખ્યા રેખા ઉપર શૂન્યની જમણી બાજુએ પાંચ એકમ પરનો પૂર્ણાંક કયો હશે? તો પાંચ. ધન પૂર્ણાંકો હંમેશા કોનાથી મોટા હોય છે? તો જીરોથી. નીચેનામાંથી કયો વિકલ્પ તાપમાનમાં સૌથી વધુ વધારો દર્શાવે છે? તો આવશે C. Lesser than, greater than અને બરાબરનો મિત્રો ઉપયોગ કરીએ તો ઋણ એકોતેર પ્લસ નવ ખાલી જગ્યાએ ઋણ એક્યાસી પ્લસ ઋણ નવ, તો જવાબ મિત્રો અહીં આપણે વાપરીશું ગ્રેટર ધેન. ઋણ સાહીઠ અને પચાસ તો આવશે લેસર ધેન, એટલે કે પચાસ મોટા છે. ઋણ વીસ પ્લસ ઋણ પાંચનો દાખલો ગણો તો ઋણ ઋણ છે એટલે કે વીસ ને પાંચ ઉમેરી દેવા પડશે, તો ઋણ પચીસ. ઋણ પચાસ પ્લસ ઋણ સાહીઠ પ્લસ પચાસ, તો પચાસ માઇનસ સાહીઠ એટલે કે ઓછા સાહીઠ પ્લસ પચાસ, તો જવાબ આવશે ઋણ સાહીઠ. જીરો પ્લસ ઋણ પાંચ પ્લસ ઋણ બે, તો જીરો પ્લસ ઋણ પાંચ પ્લસ ઋણ બે, તો જીરો પ્લસ પેલો સરવાળો થઈ જશે પાંચ અને બે સાત, અને ઋણ છે એટલે ઋણ જ રહેશે, તો ઋણ સાત. નીચેના પૂર્ણાંકોને ચડતા ક્રમમાં ગોઠવો તો ઋણ પાંચ સૌથી નાના, ઋણ ત્રણ, ઋણ બે, જીરો, એક અને ચાર. મિત્રો બે પૂર્ણાંકોનો સરવાળો ત્રીસ છે, જો તેમાંનો એક પૂર્ણાંક ઋણ બેતાળીસ હોય તો બીજો પૂર્ણાંક શોધો. તો ધારો કે બીજો પૂર્ણાંક એક્સ છે, તો એક્સ પ્લસ ઋણ બેતાલીસ બરાબર ત્રીસ, તો એક્સ બરાબર ત્રીસ પ્લસ બેતાલીસ, તો એક્સ બરાબર બોતેર. સંખ્યા રેખાની મદદથી નીચેના પૂર્ણાંક લખો તો ઋણ બે કરતા બે ઓછા, તો વિદ્યાર્થી મિત્રો ઋણ બે કરતા બે ઓછા તો આવશે ઋણ ચાર. કિંમત દસ, મિત્રો અહીં આપણે પ્રશ્ન નંબર દસ કિંમત શોધો. ઓગણપચાસ ઓછા ઋણ ચાલીસ ઓછા ઋણ ત્રણ પ્લસ ઓગણસિત્તેર, તો મિત્રો ઓગણપચાસ પ્લસ ચાલીસ પ્લસ ત્રણ પ્લસ ઓગણસિત્તેર બરાબર એકસો એકતાલીસ. વિદ્યાર્થી મિત્રો જો તમને સોલ્યુશન ગમ્યું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને ત્યાંથી બધા જ મિત્રો વિડીયોનું સોલ્યુશન તમે મેળવી શકો છો.